બોલપેન કરતા પણ નાના બે પગવાળા હ્યુમનોઇડ રોબોટે ગિનેસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. હોંગકોંગની સ્કૂલની રોબોટિક્સ ટીમના બાળકોએ બનાવેલો રોબોટ માત્ર 5.5 ઇંચ ઊંચો છે. આ રોબોટની ઊંચાઈ અગાઉના પાકિસ્તાનના રેકોર્ડ હોલ્ડર જૈન અહમદ કુરેશીના રોબોટ કરતાં અડધા ઇંચ ઓછી છે. આ રેકોર્ડ બનાવવા માટે તેની ઊંચાઈ જ નહીં, પરંતુ તેની કાર્યક્ષમતા પણ મહત્વપૂર્ણ છે. આ નવો રોબોટ ડાન્સ કરવા, કુંગ ફૂના દાવપેચ કરવા અને ફૂટબોલ રમવા માટે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. હોંગકોંગની ડાયોસેન બોયઝ સ્કૂલના 7થી 12 ધોરણના વિદ્યાર્થીઓએ આ કમાલ કર્યો છે. સાતમાથી 12 ધોરણના વિદ્યાર્થીઓ માટે રોબોટિક્સ ટીમના ચાર સભ્યોએ બોટની ડિઝાઇન અને એન્જિનિયરિંગ કર્યું હતું, કે જે સર્વો મોટર્સની મદદથી આગળ વધે છે. સર્વોને રોબોટની પીઠ સાથે જોડાયેલા કંટ્રોલ બોર્ડ દ્વારા હેરફેર કરવામાં આવે છે, કે જેને ઓનબોર્ડ કંટ્રોલ બટન અથવા તો મોબાઈલ એપ દ્વારા ઓપરેટ કરી શકાય છે. આ અંગે વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર, તેમનો હેતુ એસટીઈએમ શિક્ષણ માટે નાની, ઓછી કિંમત, રિચાર્જ અને programmable humanoid robot platform design કરવાનો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.